પાકવા આવ્યું છે, તોડી લીધું છે ખાવા માટે. મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં છે. હમણાં કઈ કઈનો બ્લોગ નથી બનાવ્યો, તે મેં આજ બ્લોગ ચાલુ કરી દીધો છે. ને વાગવામાં છ જેવું છે ને અમે આમ જઈએ અને આપણે આમ જઈએ અને જોઈએ કે એ પર કેટલું વાતાવરણ છે બધી. તો આપણે યાજ્ઞિકભાઈના ઘરે પર જઈએ છીએ. તો બ્લોકમાં રહેજો, બીજું કંઈ નહીં. તો આમાં કેળા પણ પાકવાના થઈ જશે, આમાં પાકી જશે. તમે જોઈ શકો આ એક પાકવા આવ્યું છે, એ કાલ પમદી પાકી જશે. ને આ બીજી લૂમ છે એ પણ અહીં છે, પણ એ હજી કાચી છે. ત્રીજી લૂમ છે એ પણ અહીંયા જ છે, પણ એ પણ હજી ખુલ્લી છે, કાચી. એક પાકવા આવે, એમાં પાકી જશે. હું આ પાકેલું જ મને તો લાગે, તો આપણે એક કેળું તોડીએ જોઈએ. તો ત્યાં સુધી બ્લોકમાં રહેજો. કેળું પાકી ગયું ને મેં તોડી લીધું છે ખાવા માટે. તો હવે આપણે એક કેળું ખાઈ લઈએ અને પછી આપણે આમ જઈએ યાજ્ઞિકભાઈના ઘરે પા, એ પા શું બધી ચાલે છે, તો બ્લોકમાં રહેજો. આ છે આપણા હર્ષી કાકા. આને તમે એ કઈ બ્લોકમાં નહીં જોયા હે. આ બ્લોકમાં મેં લઈ લીધા હર્ષી કાકાને. તો એ જાય છે આપણી આપણી ઘરે જાય છે એ. તો અત્યારે આપણે જઈએ સાગીનભાઈના ઘરે પા, તો ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. કેળું પણ એક સરસ પાકી ગયું હતું. ને આમ લોકેશન એ જબરું છે, તમે જોઈ શકો. અને વાતાવરણ એક અલગ જ છે. ને આપણે યાજ્ઞિક ભાઈની કલમું આ કલમ નાખી છે યાજ્ઞિકભાઈની. આ બધા યાજ્ઞિકભાઈની રીંગણ ને બધી છે કલમું. તમે જોઈ શકો યાજ્ઞિકભાઈનું બકાલું છે. એ બે ભાઈઓની સાયકલ.
હર મહાદેવ.
મહાદેવ.
બ્લોગ અહીં પૂરો કરીએ છીએ ને બ્લોગ ગમે હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરજો.
પૂરું કરીએ છીએ. લાઈક, સબસ્ક્રાઈબ કરતા રહેજો.
મહાદેવ.